નમસ્કાર ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 3, આ ભાગ નંબર 3માં ગુજરાતી વિષયનો પાઠ નંબર 12મો છે સખી માર્કંડી, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ 3માં આવતા તમામ એટલે તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ વિભાગ એ, ગદ્ય વિભાગમાં પહેલું જોડકા જોડવાના છે. સખી માર્કંડીનો સાહિત્ય પ્રકાર તો પ્રવાસ નિબંધ. કાકા સાહેબ કાલેલકરનું પૂરું નામ, તેમાં આવશે દત્તાત્રેય કાલેલકર. ખાલી જગ્યા પૂરવાનું છે. માર્કંડી વૈજનાથના ડુંગરમાંથી નીકળે છે. માર્કંડીને કાંઠે કેવળ પ્રેમળ શાંતિ છે. લેખકને લાગણીના દિવસો ખેતરમાં જ ગાળવા પડતા. મૃકુંડુ ઋષિએ તપશ્ચર્યા કરી મહાદેવને પ્રસન્ન કર્યા. એક વાક્યમાં જવાબ આપવાના છે. સખી માર્કંડી કૃતિ કયા સંગ્રહમાંથી લેવામાં આવેલી છે? તો લોકમાતા સંગ્રહમાંથી. માર્કંડેયના પિતાનું નામ શું હતું? તો માર્કંડેયના પિતાનું નામ મૃકુંદ હતું. યુવાન માર્કંડેયને અડકવાની હિંમત ન થઈ ત્યારે યમરાજે શું કર્યું? યુવાન માર્કંડેયને અડકવાની હિંમત ન થઈ ત્યારે આખરે યમરાજે એના પર પાસ ફેંક્યો. લેખક અને નદી બંનેના આનંદ માટે શું પૂરતું હતું? તો લેખક અને નદી બંનેના આનંદ માટે એકબીજાનો સહવાસ પૂરતો હતો. લેખકને માર્કંડી જળમાં શું દેખાડતી? તો લેખકને માર્કંડી જળમાં મૃગ નક્ષત્ર દેખાડતી હતી. 10 છે, નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. જેમાં 12મું, લાગણીના દિવસોનો લેખકનો અનુભવ વર્ણવો. તો લેખકને લાગણીના બબ્બે દિવસ ખેતરમાં ગાળવા પડતા ત્યારે માર્કંડી તેમને ખાવા માટે સક્કરિયા અને અમૃત જેવું મીઠું પાણી આપતી. એટલું જ નહીં, માર્કંડી રાત્રે ટાઢમાં ધ્રુજે છે કે નહીં એ જોવા તેઓ માર્કંડી પાસે જાય ત્યારે તે પોતાના અરીસામાં લેખકને મૃગ નક્ષત્ર દેખાડતી. 13મું, આપણી સંસ્કૃતિમાં નદીને માતા કહી છે, વિધાન સમજાવો. તો આપણા જીવનમાં નદીનું સ્થાન ખૂબ જ મહત્વનું છે. નદી આપણા માટે પાણી આપે છે, જે જીવન માટે અતિ આવશ્યક છે. નદી ખેતી માટે સિંચાઈનું પાણી આપે છે, પીવા માટે શુદ્ધ જળ આપે છે અને પ્રાણીઓ, પક્ષીઓ તથા સમગ્ર પ્રકૃતિને જીવનદાન કરે છે. માતા જેમ સંતાનનું પાલન પોષણ કરે તેમ નદી પણ જીવનનું પાલન પોષણ કરે છે. આ કારણે ભારતીય સંસ્કૃતિમાં ગંગા, યમુના જેવી નદીઓને નદી માતા કહીને પૂજવામાં આવે છે. 14મું, લેખકને માર્કંડી સખી જેવી કેમ લાગે છે? તો લેખક માનતા કે નદીનું ઉદ્ગમ સ્થાન ગોતવા જાય તો માર્કંડી એમની સખી મટી અને સામાન્ય નદી બની જાય. તેમને તો એના પાણીમાં પગ મોકળા કરીને બેસવાનું ગમતું. નાનપણમાં તેઓ માર્કંડી સાથે કેટલીય વાતો કરતા. એકબીજાનો સહવાસ જ એમના આનંદ માટે પૂરતો હતો. માર્કંડી શું બોલે છે તે સમજવાની લેખક દરકાર કરતા નહીં. લેખકનો જે બોલે તેનો અર્થ કરવા માર્કંડી થોભતી નહીં, માટે લેખકને નદી સખી જેવી લાગે છે. ઈ છે 7-8 વાક્યમાં મુદ્દાસર જવાબ. એમાં 15મો પ્રશ્ન, તમે જોયેલી નદીનું વર્ણન તમારા શબ્દોમાં કરો. તો મેં ગામમાં એક સુંદર નદી જોઈ હતી. નદીનું પાણી સ્વચ્છ, ઠંડુ અને નિર્મળ વહેતું હતું. નદીના કિનારે લીલા વૃક્ષો અને હરિયાળા ખેતરો સુંદરતા વધારતા હતા. બાળકો નદીના કિનારે રમતા હતા અને સ્ત્રીઓ કપડાં ધોઈ રહી હતી. કેટલાક માછીમારો નદીમાં ઝાડ નાખી અને માછલી પકડતા હતા. વહેતા પાણીનો મીઠો સંગીત જેવો અવાજ કાને ગુંજી ઉઠતો હતો. નદી ગામના લોકો માટે જીવનદાયી સ્ત્રોત છે. નદી જોઈને મને આનંદ, શાંતિ અને પ્રસન્નતા અનુભવાય. 16મો પ્રશ્ન છે, માર્કંડેયની આયુધારા 16 વર્ષ પછી પણ કઈ રીતે વહે છે? એક દિવસ માર્કંડેય પૂજામાં બેઠો હતો ત્યારે જમરાજ લેવા આવ્યા, પણ શિવલિંગને ભેટીને બેઠેલા યુવાનને જોઈને યમરાજને અડકવાની હિંમત નહોતી. આખરે યમરાજે તેમના પર પાસ ફેંક્યો ત્યાં તો શિવલિંગમાંથી શિવજી પ્રગટ થયા અને યમરાજને કરેલી ધૃષ્ટતા બદલ તેમને ઠપકો આપ્યો. મૃત્યુંજય મહાદેવના દર્શન થતાં માર્કંડેયના મનમાં બીક ન રહી, એને જીવનદાન મળ્યું. આમ માર્કંડેયની આયુ ધારા 16 વર્ષ પછી પણ વહે છે. વ્યાકરણ વિભાગ છે, જેમાં પહેલું સૂચના મુજબ કરવાનું છે, જેમાં 17 નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. લાવનાય તો લાવણ્ય, પ્રપાત અને સ્મિત. કૌંસમાંથી શોધીને લખવાનો છે સમાનાર્થી શબ્દ. મલાન તો થશે નિસ્તેજ અને જિજ્ઞાસા તો થશે કુતૂહલ. ધ્વનિ છૂટા પાડવાના છે માર્કંડી, ત્રિશુલ અને મૃત્યુના, જે અહીંયા પાડેલા છે. રેખાંકિત શબ્દોની સંજ્ઞાનો પ્રકાર: ડુંગર તો જાતિવાચક, મૃકુંડુ તો વ્યક્તિવાચક, પાણી તો દ્રવ્યવાચક. પરપ્રત્યય અને પૂર્વ પ્રત્યય શોધવાના છે. ભારતીય તો પરપ્રત્યય, વિજ્ઞાન તો પૂર્વ પ્રત્યય, અખંડ તો પૂર્વ પ્રત્યય અને વૈદિક તો પરપ્રત્યય. હવે લિંગ ઓળખાવાના છે. નદી તો સ્ત્રીલિંગ, વરદાન નપુંસકલિંગ, ઝાડ નપુંસકલિંગ, પતંગિયું અથવા પતંગિયા પુલ્લિંગ અને પવન તો પુલ્લિંગ. વાક્યમાંથી સર્વનામ શોધવાના છે. તો પહેલા વાક્યમાં ત્યાં, બીજામાં અમે અને ત્રીજામાં મને. સંધિ જોડવાની છે. તપશ્ચર્યા તો તપશ્ચર્યા, કુલોદ્ધારક. ત્યાર પછી સમાસ ઓળખાવાના છે. યમરાજ તો કર્મધારય, આયુધારા તો તત્પુરુષ, શિવ ભક્તિ તો તત્પુરુષ, ત્રિશૂળ તો દ્વિગુ. વિરુદ્ધાર્થી શબ્દ સાધારણ, અસાધારણ, અમૃત તો વિષ, વરદાન તો શાપ, સદગુણી તો દુર્ગુણી, મિલન તો વિરહ. કાળ ઓળખાવાનો છે, જેમાં પહેલું વર્તમાન કાળ, બીજો ભૂતકાળ. સાચા અર્થ શોધીને લખવાનું છે. આયુધારા વહેવી તો જીવતા રહેવું અને શબ્દ સમૂહ માટે એક શબ્દ કુલનો ઉદ્ધાર કરનાર કુલોદ્ધારક, વધુ પડતી હિંમત ઉદ્ધતાય તો ધૃષ્ટતા. વિભાગ ડી છે જળ એ જ જીવન, નદીની આત્મકથા. તો આપણે અહીંયા લખેલી છે, જેને આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ, જે તમારે જોતી જવાની છે.
તો આ હતું મિત્રો સંપૂર્ણ એટલે સંપૂર્ણ પાઠનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.